સમસ્ત વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન બલેશ્વર ખાતે કરવામાં આવશે, જે અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરુચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા સમૂહ લગ્નનું આયોજન આગામી તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવશે, જે અંતર્ગત આજ રોજ બલેશ્વર પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યુગલો માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયોજકો તરફથી ખાસ સૂચન આપવામાં આવ્યા હતા અને આ સમૂહ લગ્ન માટે કોને અને કેવા લોકોએ દાન આપ્યું છે તે જણાવ્યું હતું, જેથી દાન આપનારનું ઋણ યાદ રહે. આ સમૂહ લગ્ન સંપૂર્ણ આદિવાસી રીત રિવાજ પ્રમાણે યોજાશે અને સમૂહ લગ્નમાં કુલ એકસો એક નવદંપતી આદિવાસી રીત રિવાજ પ્રમાણે પ્રભુતામાં પગલાં પાડશે. અને અંતે ઉપસ્થિત સમૂહ લગ્નમાં જોડાયેલ યુગલો એ સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવાનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
સમસ્ત વસાવા સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા આયોજિત એકસો એક યુવતી યુવતી ને યુવકનું સમૂહ લગ્ન થઈ રહ્યું છે, જે અમારા વિસ્તારમાં રોજ વીસ ચાર બે હજાર પચીસના રોજ યોજાનાર છે. તેમાં ફક્ત એકસો એક રૂપિયાના ના એકસો એક રૂપિયાના રજિસ્ટ્રેશનથી થનાર છે, જેમાં આદિવાસીઓમાં ખોટા ખર્ચા ના થાય એ માટે અમારા સમસ્ત સમાજ વસાવા તરફથી થઈ રહ્યો છે, જેમાં એ સૌ યુવતી યુવતીનો સમૂહ લગ્નનો સાથ સહકાર છે અને અમારા સમાજનો દરેક દાતાશ્રીઓને આભાર માનીએ છીએ, દાન ભેટે આપતા છે. તેઓ પ્રમુખ શ્રી અમારા પ્રમુખ શ્રી ચંદ્રકાંત સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાત દ્વારા અમારા વિસ્તારમાં પહેલીવાર સમૂહ લગ્ન તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ થવાનો છે, જેમાં અમે સમૂહ લગ્નમાં થતા ખોટા ખર્ચામાંથી મુક્તિ મળે એમાં એટલા માટે અમે સમૂહ લગ્નમાં જોડાયા છીએ. જેના માટે અમારા સમાજના દરેક દાતાઓએ આ સમૂહ લગ્ન સફળ બને એ માટે તન મન ધનથી મદદ કરી છે, જેમાં અમારા પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ વસાવા સાહેબના અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વસાવા સમાજના જે દીકરીઓના સમૂહ લગ્નમાં ચંદ્રકાંત સાહેબે જે બીડું ઉપાડ્યું છે, એના માટે બધી દીકરીઓ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું ચંદ્રકાંત સાહેબના, કે જે વસાવા સમાજ માટે આ બીડું ઝડપ્યું છે એ પૂર્ણ કરવા માટે અમે બધા દીકરીઓના કે દીકરાઓના મા બાપ સહયોગ આપવા તૈયાર છે.
જય આદિવાસી. હું તમામ વસાવા સમાજનું અભિનંદન પાઠવું છું અને ખાસ કરીને ચંદ્રકાંત સરનું, જેમને તમામ વિના મૂલ્ય આ સમૂહ લગ્ન આયોજિત કરેલ છે અને તમામ છોકરીઓને કન્યાદાન રૂપે ઘણી બધી ભેટ આપવામાં આવી છે અને જે વિનામૂલ્યે સમૂહ લગ્નમાં આ બધી છોકરીઓએ ફોર્મ ભરેલા છે અને સારી રીતે લગ્ન પણ કરી આપવામાં આવશે.
સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા આયોજિત એકસો એક સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવેલ છે, જે અમારા વિસ્તારમાં થવા જઈ રહેલ છે. એવા અમારા સમસ્ત આદિવાસી સમસ્ત વસાવા સમાજના આગેવાન એવા શ્રી ચંદ્રકાંત વસાવા સાહેબનો અને એમનો પૂરી ટીમ દ્વારા આ આયોજન સફળ બને એના માટે પ્રયત્ન થઈ રહેલ છે, જેના બદલ અમે એકસો એક જોડાઓ એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સમસ્ત વસાવા સમાજ દ્વારા જે સમૂહ લગ્ન યોજાયેલું છે, એમાં એક રૂપિયાના ટોકનથી જે લગ્ન વિનામૂલ્યે લગ્ન કરવામાં આવેલ છે, તેમાં અમે બધાએ ફોર્મ ભર્યું છે અને અમારું બધાનું સારી રીતના લગ્ન કરી આપવામાં આવેલા છે અને બધા ભેટ પણ બધા આપવાના છે.